આણંદના કરમસદ સરદાર પટેલની કર્મભૂમિ ખાતે ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલબિહારી વાજપેયીની જન્મદિવસ સુશાસન દિવસનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કરમસદ તળાવ ઉપર આણંદ ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રમુખ રાજેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ જન્મદિવસ નિમિત્તે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, ભારત સંગઠનના હોદ્દેદારો, ગુજરાત મહિલા મોરચા મંત્રી નીપાબેન પટેલ સહિત પૂર્વ ભાજપ પ્રમુખ મહેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ, મહિલા મોરચાની બહેનો, કરમસદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ પટેલ તમામની ઉપસ્થિતિમાં સુશાસનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ દિવ્યાંગ નાના બાળકો દ્વારા જન્મદિવસની કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ આદરણીય વાજપેયીજીની જન્મજયંતિ છે. જન્મજયંતિ નિમિત્તે કોટી કોટી વંદન કરું છું. આદરણીય વાજપેયીજી ભારતીય જનતા પાર્ટીના સ્થાપક અને ભારત રત્ન, અને જેમનાથી પાર્ટી લોકસભામાં બે સીટથી અત્યારે ત્રણસો ત્રણ સીટ સુધી પહોંચી છે, અને જેમને એમના ભારતીય જનતા પાર્ટીના અધૂરા કામ છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સારી રીતે અત્યારે વિકસિત ભારત તરીકે જે કરી રહ્યા છે. સુશાસન દિવસ છે અને વાજપેયીજી ભારત માટે જે રીતની એમને પાર્ટી માટે જે કાર્યકર્તાઓના આહવાન આપ્યું હતું, એ જ રીતે પાર્ટી અત્યારે ખૂબ મોટી થઈ રહી છે અને પાર્ટીના કાર્યકર્તાઓ વાજપેયીજીના નેતૃત્વ હેઠળ જે રીતે પાર્ટી ચાલતી હતી એ જ રીતે અત્યારે મોદીજીના નેતૃત્વમાં પાર્ટી ખૂબ વિકસિત થઈ રહી છે.
આ દેશની રાજનીતિના શિખર પુરુષ, મૂલ્ય આધારિત રાજનીતિના પ્રણેતા અને પ્રથમ બિન કોંગ્રેસી પ્રધાનમંત્રી ભારત રત્ન માનનીય અટલજીનો આજે જન્મદિવસ છે, ત્યારે એમને શ્રદ્ધાસુમન, એમને કાવ્યાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવા માટે સમગ્ર ભારત, ગુજરાત અને દેશમાં કાર્યક્રમો થઈ રહ્યા છે. એ અંતર્ગત આજે આણંદ જિલ્લાનો કાર્યક્રમ અહીંયા કરમસદના સરદારબાગ ખાતે અટલજીની ખૂબ સુંદર પ્રતિમા પાસે અમે બધા સૌ એકત્રિત થયા છીએ અને આજના કાર્યક્રમમાં ખાસ કરીને દિવ્યાંગ બાળકો દ્વારા અટલજીના કાવ્યોનું પઠન થશે, પુષ્પાંજલિ થશે અને એ સાથે બાળકોની રમતો અને ખૂબ સારા કાર્યક્રમો, સેવા વસ્તીના કાર્યક્રમો અને સ્વચ્છતાના કાર્યક્રમો સાથે આ દિવસને અમે સુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ.